નમસ્તે મિત્રો, હું છું સેજલ અને ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બટેટા પૌવા. તો બટેટા પૌવા બનાવવાનું આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો સૌ પ્રથમ આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ રાઈ એડ કરી દેવાની છે. રાઈ બધી ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં જીરું એડ કરી દેવાનું છે અને હિંગ એડ કરી દેવાની છે. અને મીઠા લીમડાના 2થી 3 પાન એડ કરી દેવાના છે. ડુંગળી એડ કરી દેવાની છે. મેં અહીંયા નાની સાઈઝની 3 ડુંગળી લીધેલી છે, તેને કટ કરી લીધેલી છે, ઝીણા ઝીણા પીસ કરી લીધા છે અને તેને વઘારી લેવાની છે. ડુંગળી પીચ કલરની થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી પિંક કલરની થઈ ગઈ છે. હવે આપણે તેમાં ટમેટાં એડ કરી દેવાના છે. ડુંગળી અનુસાર ટમેટાં લઈ લીધા છે અને તેને એડ કરી લીધા છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ટમેટાં અને ડુંગળીનું પ્રમાણ સેમ જ રાખવાનું છે. જેટલી ડુંગળી તેટલા જ ટમેટાં એડ કરવાના છે. આના લીધે સ્વાદ બહુ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો, આપણા ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે તેમાં બટેટા એડ કરી દેવાના છે. મેં અહીંયા 250 ગ્રામ જેટલા બટેટા લીધા છે. 500 ગ્રામ પૌવા, તેના હાફ ભાગના બટેટા લેવાના છે. થોડીવાર તેલમાં ચડે ત્યારબાદ આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે, જેથી કરીને આપણા બટેટા જલ્દી ચડી જાય.
તો હવે આપણા બટેકા પૌવા બનીને રેડી છે. હવે આપણે તેમાં કોથમીર એડ કરી દઈશું અને તેને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. આ બટેટા પૌવા બનાવીને જ મને કમેન્ટ કરજો, તે પહેલાં કમેન્ટ ના કરતા, અને મને કમેન્ટમાં કહેજો કે તે બટેટા પૌવા કેવા બન્યા છે. અને મને કમેન્ટ કરવાનું તો જરાય ન ભૂલતા, જેથી કરીને મને ખબર પડે કે તમને મારી રેસીપી ગમે છે. નેક્સ્ટ વિડીયો કઈ રેસીપીનો જોઈએ છે એ તે પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. ફિલહાલ રાધે રાધે, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.